નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સંદીપની આશ્રમ શાળા ઉપસળમાં બાળકોને ટ્રેક સૂટ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. જાયન્ટ ગ્રુપ ઓફ બિલીમોરાના ટ્રસ્ટી મંડળના પ્રમુખ પ્રોફેસર BS Patel, મંત્રી Niravbhai N Rela, unit director Sumantrai Patel, unit officer Girishbhai Patel, ઉપપ્રમુખ ભૂપેન્દ્રભાઈ સહાની, પ્રમુખ હરીશભાઈ ટંડેલ, સભ્ય દેવાંગભાઈ રાજે આશ્રમ શાળામાં અભ્યાસ કરતા બાળકોને ટ્રેક સૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ટ્રેકસૂટના મુખ્યદાતા હર્ષદભાઈ વસંતભાઈ દેસાઈ નિવૃત્ત પ્રાધ્યાપક છે, જેઓની રહેમ નજર આશ્રમ શાળામાં અભ્યાસ કરતા આદિવાસી બાળકો પર પડતા તેમના માટે કંઈક કરી છૂટવાની તમન્ના દર્શાવી જાયન્ટ ગ્રુપ ઓફ બિલીમોરાના સહયોગ લઈ આચાર્ય પ્રતિકભાઈ રાઠોડની મુલાકાત લઈ બાળકોને મદદ કરવાની ઈચ્છા વર્ણવી અને આશ્રમ શાળામાં અભ્યાસ કરતા 146 બાળકો માટે ટ્રેકસૂટ બનાવનાર આજરોજ તેમને અર્પણ કર્યા. આશ્રમ શાળા ઉપસળ પરિવાર તેમની આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. પૂનમ સ્પેશિયલ વલસાડ ભરૂચ નારેશ્વર 24 મે ઉપડશે. વલસાડ એસટી વિભાગ દ્વારા પૂનમ સ્પેશિયલ બસો ધરમપુર ડાકોર, વલસાડ નારેશ્વર અને નવસારી પાવાગઢ બસો દોડાવાય છે. આ બસોમાં યાત્રિકોનો પણ સારો પ્રતિસાદ મળ્યો છે. વલસાડ ડેપો દ્વારા સંચાલિત વલસાડ નારેશ્વર બસ અવધૂત નિવાસ ટ્રસ્ટ નારેશ્વર દ્વારા પૂનમની ઉજવણી તારીખ 24 માર્ચ 24ના રોજ કરવાના હોય. વલસાડથી ઉપડતી નારેશ્વર બસ વલસાડથી તારીખ 24 માર્ચ 24ના રોજ વલસાડથી સવારે 5:30 કલાકે ઉપડી ડુંગરી વાદલતરા ચીખલી સવારે 6 કલાકે, એંદલ ખારેલ નવસારી સવારે 6:35 કલાકે, સચિન સુરત સવારે 7:40 કલાકે, ત્યાંથી કીમ ચોકડી અંકલેશ્વર જીઆઈડીસી સવારે 9:10 કલાકે, ભરૂચ 9:30 કલાકે, પાલેજ થઈ નારેશ્વર સવારે 10:15 કલાકે પહોંચશે. બાદમાં નારેશ્વરથી બપોરે 12 કલાકે ઉપડી ઉપરોક્ત માર્ગે વલસાડ સાંજે 5 કલાકે આવશે. તેવી જ રીતે ધરમપુર ડાકોર બસ તારીખ 23 માર્ચ 24ના રોજ રાત્રે 9 કલાકે ઉપડી વલસાડ ચીખલી એંદલ ખારેલ નવસારી સચિન સુરત અંકલેશ્વર જીઆઈડીસી ભરૂચ વડોદરા વાસદ થઈ ડાકોર સવારે 5 કલાકે પહોંચશે અને બપોરે 2 કલાકે ધરમપુર આવવામાં ઉપડશે. તેમજ નવસારી પાવાગઢ બસ 23મીએ રાત્રે 10 કલાકે ઉપડી સુરત ભરૂચ વડોદરા જરોદ બાસ્કા હાલોલ થઈ પાવાગઢ સવારે 5 કલાકે પહોંચશે અને પાવાગઢથી બપોરે 12 કલાકે નવસારી આવવા માટે ઉપડશે. તો આ બસોનો લાભ લેવા વિભાગીય નિયામક NS પટેલે જણાવ્યું હતું.
નવસારીના ચીખલી પોલીસ સ્ટેશનના પીઆઈ એજે ચૌહાણની આગેવાનીમાં 70થી વધુ પોલીસ કર્મચારીઓ સાથે શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી. ચીખલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લોકસભા ચૂંટણી કાયદો વ્યવસ્થાની જાળવણી સાથે યોજાઈ તે માટે ફ્લેગ માર્ચ યોજાઈ.
નવસારીના મિની સારંગપુર ગણાતા વીરવાડી હનુમાનજી મંદિર ખાતે મહંત ગોકુળદાસ બાપુનું અવસાન થતાં તેમની સ્મૃતિમાં આવતીકાલ શનિવાર તારીખ 23/3/2024ના દિવસે બપોરે 3થી સાંજે 6 કલાક સુધી સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સુંદરકાંડમાં ભાગ લેવા માટે ભક્તજનોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Kharel overbridge પાસે ડ્રમ ભરેલી ટ્રક પલટી. 24 કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ખારેલ ઓવરબ્રિજ પાસે એક ટ્રક ચાલકે કાબુ ગુમાવતા બ્રિજની રેલિંગ સાથે અથડાઈ પલટી મારતા અકસ્માત નોંધાયો હતો, જેમાં કોઈને ઈજાઓ પહોંચી ન હતી. બનાવની વિગત એવી છે કે મુંબઈથી અમદાવાદ જતી લેનમાં અમદાવાદ તરફ જતી ટ્રક નંબર RJ 19 GG 7133 કપડાં ધોવાના કેમિકલના ડ્રમ ભરી જતું હતું, ત્યારે ચાલકે મળસ્કે 3:30 વાગે ટ્રક ઉપરનો કાબુ ગુમાવતા ટ્રક બ્રિજની રેલિંગ જોડે મોટા ધડાકા સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી અને અંદર ભરેલ ડ્રમ વેરવિખેર થઈ ગયા હતા અને રોડ ઉપર પડ્યા હતા, જેને લઈને નવસારી તરફ જતો સર્વિસ રોડ બંધ થઈ ગયો હતો, જેને કારણે સવારે નોકરીએ જતા નોકરિયાત વર્ગ અટવાઈ પડ્યા હતા અને બ્રિજને નાકે ચાલીને જઈ બસ પકડી હતી. આ અકસ્માતમાં ટ્રકને અને અંદર ભરેલ સામાનને ભારે નુકસાન પહોંચ્યું હતું. ગઈકાલે દિલ્હીના માનનીય મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જેના વિરોધમાં આજરોજ આમ આદમી પાર્ટી નવસારી દ્વારા નવસારી લુન્સીકુઈ મેદાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા મળી વિરોધ પ્રદર્શન કરતા નવસારી પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના આગેવાનો તેમજ કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી હતી. નેશનલ હાઈવે 48ના અમદાવાદ ટ્રેક પર વેજલપુર નજીક નાઝ હોટલ સામેથી 86,000નો દારૂ પકડાયો. નવસારી ગ્રામ્ય પોલીસની ટીમને બાતમી મળતા બાતમીને આધારે બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી ટેમ્પોમાં તપાસ કરતા ટેમ્પોમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ વિસ્કીની નાની મોટી બાટલીઓ મળી કુલ 272 નંગનો કુલ 85,600ની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો તેમજ રૂપિયા 3 લાખનો ટેમ્પો પકડાયેલ. ટેમ્પો ચાલક સેલવાસનો 28 વર્ષીય જીતેન્દ્ર રવિન્દ્ર પવારની અટકાયત કરી તેની પાસેથી મળી આવેલ રૂપિયા 5,000નો એક મોબાઈલ ફોન સહિત કુલ 3,90,600નો મુદ્દામાલ કબજે લઈ દારૂનો આ જથ્થો ભરાવનાર સેલવાસનો અશોક નામનો સપ્લાયર તથા દારૂનો જથ્થો મંગાવનાર સુરતનો રાજકુમાર નામનો બુટલેગર મળી બેને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીઆઈ પીબી પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
બિલીમોરાના ફળોના વેપારી સાથે ફળો સપ્લાય કરવાના નામે લાખોની છેતરપિંડી. ગણદેવી તાલુકાના બિલીમોરા ખાતે સરદાર માર્કેટ પાછળ આવેલ વેંકટેશ્વર શિવકૃપા સોસાયટીમાં રહેતા અને શાકભાજી ફળોનો વેપાર કરતા 57 વર્ષીય વેપારી કિશોરભાઈ મોહનલાલ સચદેવાનીને બિલીમોરાના જ કોલેજ રોડ સ્થિત દત્તકૃપા સોસાયટીમાં રહેતા 53 વર્ષીય જગદીશ ભગીરથભાઈ રાવત અને જમ્મુ કાશ્મીરના બારામુલ્લાનો રહીશ નઝીર અહમદદારે ભેગા મળી ચારેક વર્ષ અગાઉ વર્ષ 2020ના જુલાઈ મહિનામાં તેમનો સંપર્ક કરી તેમની સાથે ધંધામાં ભાગીદારીનું કહી રોકાણ માટે જગદીશ રાવતે તેમની પાસેથી રૂપિયા 2 લાખ લીધા બાદ પહેલા રૂપિયા 75,000 પરત કર્યા. બાદમાં નઝીર અહમદ દારે તેમને કાશ્મીરથી સફરજનની ગાડીઓ મોકલવાનું કહી 5,82,000 લઈ સફરજનની ગાડી ન મોકલી. જગદીશ રાવત અને નઝીર દારે એકબીજાના મેળા પીપળામાં સફરજનનો માલ બારોબાર વેચી મારી કિશોરભાઈ સાથે છેતરપિંડી કરી હતી. પોતે છેતરાયા હોવાનું જણાતા અંતે કિશોરભાઈએ બિલીમોરા પોલીસમાં આ અંગેનો ફરિયાદ નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના પીએસઆઈ MS બિન્સરે વધુ તપાસ કરી રહ્યા છે.
વાત કરીએ હવામાનની તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 35.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 16 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 79% જ્યારે સાંજે 39% રહ્યું હતું. હવાની ગતિ 1.5 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.